એટલે હજી આ કાંજરી બેન તો આટા મારે આયા, નાવા નથી ગઈ?
એ મારી રે.
આમ જો.
રતન નામ ન પાડતો.
તો?
મારા માસી નામ રતન હતું.
તાર કાંજરી, શું લીધું તે? કાલથી કાંજુને સ્કૂલ ચાલુ થાય છે. શેકાતા રેતી ભીની લાગે.
કયું ના ઘર.
થોડાક જ છે હજી તો હાવ.
જે રવિવાર.
ખાવું ખાવું જોઈએ. આખો દી રસોડામાં જ રહેવાનું.
Oye Vasoya'S Family.
Everyone, good morning છે. આજે સન્ડે ને વાગી ગયા છે 8:30. તકસીલભાઈ થઈ ગયા રેડી, કાંજરીબેન નાવા ગયા છે, નાઈન આવે પછી આપણે જઈ કઈ બાજુ તકસીલ?
દુકાને.
દુકાને.
અમે ભૈયાના.
એટલે હજી આ કાંજરીબેન તો આટા મારે આયા, નાવા નથી ગઈ?
દાદી ગઈ હે નાવા.
દાદી ગઈ હે? જલ્દી કરા, કોઈ મોડું થાય.
મોડું થાય છે.
હા.
એને એને આવવાનું હા.
તકસીલ. તકસીલભાઈને પછી મોડું થાય.
ન્યા.
દુકાને જવાનું.
અમારે આવવાનું એટલે.
શું કરીશ તું દુકાને છે?
બેઠીશ ઉપર.
ઉપર બેસીશ? કંઈક વેપાર બેપાર કરજે પછી.
વેફર ખાવી.
વેફર નહીં, વેપાર. કે વેફર ખાવી લે. ખાવા જ આવે દુકાને આ ભૂરિયાભાઈ. ચાલો તો મળીએ દુકાને જઈને તકસીલભાઈ. Okay, bye bye. ચાલો તો વાગી ગયા છે બપોરના 12:30, રવિવાર. અહીંયા તો હું બનાવ્યું જમવાનું હે?
દાળ અને રોટલા.
શેની દાળ? શેની દાળ?
મિક્સ દાળ.
મિક્સ દાળ.
એ તો કેટલું નજીકથી લ્યો.
અરે આટલું નજીકથી લઈ તો શું વાંધો તને? આમ કરીને આમ કરું તો તને શું વાંધો? કોણ રોવે હે? કોણ ક્યાં ગયો? શું વાંધો ભાઈ તને, મને કે? ભૂખ લાગી ગઈ હે? અલે આ કાંજરી બેન તો વાંથી ડોકા કાઢે. અરે ચૂંદડી પહેરી નહીં પાછા. ઓય કાંજરીબેન, રતનબેન ખોવાઈ ગયા. હમણાં આમથી આવશે. તે હમણાં એપલ ખાધું ને તોય ભૂખ લાગી ગઈ છે? રતલામી સેવ ખાધી હે?
કોને લીમડો લઈ.
અને આ છે મારા મમ્મી.
ઓય my God, એ મારી રે.
આમ જો, હામું જો, પેલા હું ખાવું હે?
કાનું?
પેલા કે હું ખાવું છે?
મેં તને ખુરશી પર પડ્યા ને કપડું લઈ આવવાનું નથી કીધું.
હવે આમ જો, 1 વાગવામાં થોડીક વાર છે, પછી હમણાં જમવા જ બેસવું છે.
આલે.
બહુ સરસ લાગે છે રોવસ તો.
આલે, નાખી દે.
આ મારા રતનબેન આવી ગયા છે.
એ હે,
ઓય
રતનબેન કે રતનબેન.
રતનબેન ના રતનભાઈ, પગ અડાડતો નહીં. સફરજન ખાધું, પછી રતલામી સેવ ખાધી, તોય હજી ભૂખ લઈ ગઈ.
ખોટો હે, વેન થઈ જાય છે હમણાં રૂમમાં પૂરો.
અને આ એમ કે ખોટો હે, વેન થઈ જાય હમણાં રૂમમાં પૂરો. એટલે દાદી ભાગે, ભાઈ દાદી પાસે ભાગ્યો જો. પૂરવાનું કોક ખીજે એટલે તરત દાદી યાદ આવે.
દીકરાને બધા ખીજાય, મારા આવટને બધા ખીજાય.
ઓ રતન <laughs> જીબડા કાઢે હે, જોતા
રતન નામ ન પાડતો,
જીબડા કાઢે જો.
રતન નામ ન પાડતો.
તો
મારા માસી નામ રતન હતું.
તાર માસી નામ રતન હતું, તો એમાં હું વાંધું?
ભાઈ રતનબેન હતું.
આમાં તું આમાં કાંજરીમાં તું તારા માસી જો, રતન માસી.
નામ એવા જ ગુણ હતા. હું રતન તો રતન હતું કાકાને.
વાહ, તકસીલ તો તકસીલ હતો.
મારા માસી એટલા મારી મા સમાન હતા મારા માસી કા, એવા માસી હતા મારા.
કાંજરી શું લીધું તે? કાલથી કાંજુને સ્કૂલ ચાલુ થાય છે. પરમદીથી સ્કૂલ ચાલુ થાય. તકસીલ તારે નહીં, તકસીલભાઈને નથી જવું. ચાલો તો અહીંયા બફાઈ છે બટેટા, બફાતા નથી શેકાતા. રેતી ભીની લાગે.
કયું ના ગરમ કરે થાતું.
દાદી, આપણે આઈ ટ્રાયલ ગાવાનું.
એ ઊંધા ભાઈ.
બટેટા, સક્રિય, ટમેટા.
બધી નવા જ બટેટા હતા. માન માન એક જગ્યાએ નવા તો મજા ન આવે. કડચા લાગે.
કયો બરી રહે કયું ન લાગે.
દાદી, મેં રીંગણું ખાતી હતી ગાય.
કોકનું રીંગણું ગાય ખાતી હતી. અરે my God,
બિચારીને કોકને એક ગાજરનો ઢગલો ખાઈ ગયો.
જોજી, ગાજરનો ઢગલો ખાઈ ગયો અને એક ભાઈનું રીંગણું ખાઈ ગયો. અરે અરે, એમ કરાય કોઈ દી ગાયનું? બિચારા ભાઈઓ શું વેચશે?
પછી દેજી એ કઈની.
હે દીદી હટાડી.
ગાય આ.
કડક જ છે હજી તો હાવ.
નહીં. નહીં.
હજી એક
નહીં चाहिए.
ચાલો તો બટેટા શેકાઈ ગયા છે ફાઇનલી.
રેવાનું તે ધારે જ રહેવાનું. હે, એને નથી ખબર અટકની બાપાની છોકરીને.
ફાઇનલી શેકાઈ. એ એમ કરમાં ગરમ છે.
ફાઇનલી શેકાઈ ગયા એમ ને?
ફાઇનલ.
मुझे बटेका खाना.
કેદી આવું?
ક્યાં ખાના તુજે?
बटेका.
બટેકા ખાના? મૂંગી નહીં ખાએગા?
હા,
ફાઇનલી કંઈક આવા બટેટા
કરતા હોય બધા.
ફૂલ ગરમ હે.
શેકાઈ ગયા. ગરમ ન હોય કઈ.
લે ને, અડો ને, ગરમ ન હોય.
હે,
કાનું ચાકુ દે તો દાદી પાસેથી.
दादी चाकू देखो.
ફાઇનલી હવે અંદર ગયા છે સકરિયા.
હા, આવો આવો, એવું છે. હા, કારખાનામાં છે.
તે ખાધું તકસીલ?
નો.
બટેટું કેવું લાગ્યું?
હા. મંતનું.
મસ્તનું ભાવ્યું તને?
જુદો થઈ ગયો.
આમાં કેમ લાગી નથી?
એ તો જેગની ન હતો પેલા.
તું આમ હરીકરમાં ઘડિયાળની
કાનું, બીજી ડીશ લેતી ને છે ને.
હા,
તને પૂછું ઈ કે
બીજી ડીશ.
હા. નાની મોટી
કેવા હતા?
હજી તો રેખા કેમ પાછી ભાઈ ને પાછી બાઈ આવવાની જ છે દિવાળી પર.
મટના.
પાકું જ છે,
દીદી, આમાં કેમ લાગી નથી?
પાકું જ છે કે હાથમાં આવું કેતી હતી.
ચાલો તો બટેટા, ચાલો તો રોંઢા તો થઈ ગયા શેકેલા બટેટામાં. અત્યારે હવે બનાવવાની છે ભેળ. છે આજે રવિવાર,
અમારા ઘરમાં આખો દી બધાને ખાવું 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 જોઈએ. આખો દી રસોડામાં જ રહેવાનું.
તો અત્યારે હવે ભેળ બનાવવાની છે. કોણ કેટલી ખાય હવે જોઈ.